જેવી અપેક્ષા લઈને આવો ઠાકોરજી પાસે, ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ. હો, આ કઈ મહિને એકવાર આપે એવું નથી કે હાલો હવે એક મહિનો થઈ ગયો, મંડળીમાં આપણો વારો આવશે, હાલો ઘી આપણે તેલને ચોખા લેવા ઊભા રહી જાય લાઈનમાં. આ મહિને એક દિવસ આપે એવું નથી. આ ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ, નિત્ય આપવા વાળું છે આ. અને એ પણ કેવું? ભાવાનુસારેણ સદા નરાણ. જેવી તમારી ભાવના હશે, જેવી તમારી ઈચ્છા હશે, એવું તમને આપશે. કોઈ માણસ આવીને કહે કે હે ભગવાન ઠાકોરજી, તમારી કથા સાંભળવા મળે, તો ઠાકોરજી તમને કથા આપી દેશે. એકવાર માગી તો જુઓ, પણ એવું માગજો કે તમારા માગ્યા ઉપર ઠાકોરજીને ગર્વ થઈ જાય, ઓહો શું માગી લીધું તમારી પાસે. મેં તો ઘણીવાર કહ્યું છે ને તમે બધાએ ઘણીવાર સાંભળ્યું છે કે માગવા જાઓ ત્યારે એને જ માગી લેવો, બીજું કંઈ માગવું જ નહીં એની પાસેથી, એને પોતાને જ માગી લેવો. ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો, હમ આપકો ચાહતે હૈ. કોઈ દી હાહુ હાહરા નણંદ દેરાણી જેઠાણી દેર જેઠ આની માગણી કરાય જ નહીં. કોઈ દી કોઈ દીકરીની માએ ભગવાનને કીધું, હે ભગવાન મારી દીકરીને જેઠ જેઠાણી આપો, મારી દીકરીને દેર દેરાણી આપો? કોઈ દી કીધું આવું? એક જ વાત હોય, મારી દીકરીને હારો ઘરવાળો આપો. કારણ એને ખબર છે કે એક ધણી મળી જાય ને એટલા બધાય મફતમાં આવે વાહે. એમ ભગવાન જેવો ધણી આપણો થઈ જશે ને વાલા ભક્તજનો, અને આટલો શેઠ સાહુકાર માણસની આપણે પત્ની બની જઈએ ને તો પછી આ દુનિયાની ગમે ચીજ તમે લેવા ઈચ્છો તમને મળી જાય. આપણો ધણી ભગવાન હોવો જોઈએ, આપણો પતિ ભગવાન હોવો જોઈએ. જેના પતિ પાસે આટલો પૈસો હોય, જેના પતિ પાસે આટલું ઐશ્વર્ય હોય, જેના પતિ પાસે આટલું સામર્થ્ય હોય, જેના પતિ પાસે આટલું રૂપ હોય, પછી સ્ત્રીને બીજું જોઈ હું? ઘરવાળો હેન્ડસમ હોય, ઘરવાળો હારામાં હારા પૈસા કમાતો હોય, હારામાં હારી કારમાં ફેરવતો હોય, સારામાં સારી મારા ઘરવાળામાં આવડત હોય કે અમારા પરિવારમાં કાંઈ કાંઈ કામ થાય તો પહેલાં એને બોલાવે, હાલ તો ભાઈ તું. આ બધા ગુણો જેનામાં હોય એવો તમારો પતિ થઈ જાય તો પછી આ દુનિયામાં તમારે ક્યાંય ભીખ માગવા જવું પડે ખરું? હે, ન જવું પડે. તો આ સંસારમાં કોણ એવો ગુણ છે કે જે ઠાકોરજીમાં નથી? ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય ચ ઐશ્વર્ય સમગ્રસ્ય, આ સંસારનું બધું ઐશ્વર્ય ભગવાનમાં છે. આ સંસારનો બધો ધર્મ પરમાત્મામાં છે. આ સંસારની બધી યશ કીર્તિઓ પરમાત્માની અંદર છે. આ સંસારની તમામ લક્ષ્મી પરમાત્માની અંદર છે. આ સંસારનો વૈરાગ્ય આની અંદર પડ્યો છે. માટે કૃષ્ણ જેવો પરમાત્મા જો આપણને મળે તો એને જ માગી લો.